હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, પાપોને નષ્ટ કરનારી, પુણ્ય આપનારી એકાદશી યોગીની એકાદશીની વ્રતકથા તથા મહાત્મા. જો આપને આ વિડીયોમાં પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવો વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્માને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ પરમ યોગી ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ જે મહિનામાં બે વખત આવે છે. વર્ષમાં કુલ 24 એકાદશી થાય છે. પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી અને કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન વિશેષ થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને તુલસીદત્ત અર્પિત કરીને માતા તુલસીની પણ પૂજા થાય છે અને પીપળાના વૃક્ષની પૂજા થાય છે, મા પ્રકૃતિની પૂજા થાય છે અને આ રીતે ભગવાનની પણ પૂજા ઉપાસના કરી ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને જેવી આપણાથી વ્રત થાય છે એવી રીતે સંકલ્પ કરાય છે. આજના દિવસે ગીતાજીનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, શાસ્ત્રોનું જે વાંચન છે તે શુભ મનાય છે. તેથી આપણું મન સારી બાજુ વળે. આજે કરેલા દાન પુણ્યનું ફળ હજાર ગણું કહેવાય છે. આજે સંયમ વિવેકથી કામ લેવું જોઈએ. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત જો વ્રત ન થાય તો પ્રભુની કથા સાંભળવી અને સંયમમાં રાખવું, ધર્મના માર્ગ ઉપર ચાલવું, કર્મ ઉપર વિશ્વાસ રાખવો. કર્મનું ફળ દરેક ભોગવવું પડે છે, બાકી કર્માયેલું જે પ્રાપ્ત કરેલું અહીં જ અહીં રહી જવાનું છે. માટે જે આપણે વ્રત ઉપવાસનું વિધાન આપણા ઋષિમુનિઓએ બતાવ્યું છે તે અલૌકિક છે. કારણ કે યોગી તો યોગી કરીને ભગવાનને, ઈશ્વરને, પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે, મોક્ષ મેળવી શકે છે, પરંતુ સંસારી લોકો કેવી રીતે પ્રભુની પ્રાપ્તિ કરી શકે? કારણ કે એ તો હંમેશા સંસારમાં રચ્યા પચ્યા રહે છે અને આપણા ધર્મમાં માર્ગ ઉપર ચાલીને વિવેક બુદ્ધિ આપણને પ્રાપ્ત થાય છે. એ માટે આપણા ઋષિમુનિઓની વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચના આપેલ છે તે એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશીનું વ્રત તે સર્વ પાપોને હરનાર, પુણ્ય આપનાર અને અંતે મોક્ષ આપનાર છે. સર્વ સ્થિતિઓના રાજામાં સમાન કોઈ વ્રત હોય તો તે એકાદશીનું વ્રત. પ્રભુની પૂજા ઉપાસના કરીને, દાન પુણ્ય કરીને આ એકાદશીના મહત્ત્વની કથા અવશ્ય સાંભળીએ. આવો આજે આપણે સાંભળીએ શ્રેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી યોગીની એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, જે જૈનાદર, હવે તમે મને શ્રેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે, તેનું મહાત્મ્ય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, શ્રેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. તે કૃષ્ણ વ્રતની સમાપ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકો ભોગવતા લોકોના ભોગ અને પરલોકમાં મુક્ત દેનાર છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશીના વ્રતની કથા કહું છું, તમે ધ્યાનથી સાંભળો. અલકાપુરી નગરીમાં કુબેર નામના રાજા રાજ્ય કરતા હતા. તે શિવ ભક્ત હતા. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતા હતા. તેણે શિલાલેખ નામની સુંદર સ્ત્રી હતી. વિશાલાક્ષ નામની એક સુંદર સ્ત્રી એક દિવસ તેમના સરોવરમાંથી પુષ્પ લઈને આવ્યા, પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા અને બપોર સુધી પુષ્પ આપવામાં આવ્યા. જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ. અંતે ક્રોધપૂર્વક તેઓ પોતાના સેવકોને આજ્ઞા કરે છે કે તમે લોકો જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ આવ્યા નથી. જ્યારે યજ્ઞોએ તેની જાણ કરી લીધી તો તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા કે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમી રહ્યા હતા. યજ્ઞોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતા કાંપતા ઉપસ્થિત થયા અને તેમને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને ક્રોધના લીધે વશ થઈને રાજા કુબેરે કહ્યું કે પાપી, મહાનીચ, કામી, તે મારા પરમ પૂજ્ય ઈશ્વરના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃતલોકમાં જઈને કોઠી થશે. કુબેરજીના શાપથી તે ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર હેમમાલી પડ્યા અને કોઠી પણ થયા ગયા. તેની સ્ત્રી પણ તેમની છૂટી પડી ગઈ. મૃતલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યું, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન ન થઈ અને પાછળથી જન્મથી પણ શુદ્ધ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવનાર પોતાના પૂર્વજન્મના કુકર્મોને સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યા. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યા. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રાહ્મણોના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માજીની સભા સમાન શોભતો હતો. હેમાલી ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડી ગયા અને તેમને જોઈને માર્કંડેય ઋષિ કહે છે કે તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઠી થઈ ગયો છે અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલી કહે છે કે મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજાની પૂજા કરવા નિત્યપ્રતિ પુષ્પ લાવ્યો હતો અને એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પ લઈને ન પહોંચ્યો. ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવ અને કોઠી થઈને મૃત્યુલોકમાં દુઃખ ભોગવ. તેથી હું કોઠી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. અને સાંભળીને માર્કંડેય ઋષિ હેમાલીને કહે છે, ભાઈ, તે તારા આગળ તુચ્છ વચન કહ્યા છે. તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું શ્રેષ્ઠ માસની કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ જ પ્રસન્ન થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવું બરાબર છે અને વ્રતની પ્રભાવથી સમસ્ત પાપો દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે. આ એકાદશીના મહાત્માને તમને કહી સંભળાવ્યું છે કે આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રેષ્ઠ માસના વદ પક્ષની યોગીની એકાદશીનું મહત્વ કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આજે આપણે સાંભળી યોગીની એકાદશીની વ્રત કથા મહાત્મા અને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ શુભદરમ પદ્માનમ સુરેશમ વિદ્યાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલ નયનમ યોગીભિ ધ્યાન ગમન વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વલોકના એકનાથ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની. મિત્રો, અને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌનો મારા જય શ્રી કૃષ્ણ.